આપણે આ જીવામૃત બનાવવાની એક રીત જે આપણે લાઈવ ડેમો આપણે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણે 10 કિલો ગાયનું સાણ લીધું છે, 10 લીટર ગૌમૂત્ર લીધું છે, 1 કિલો ચણાનો લોટ લીધો છે અને 1 કિલો ગોળ લીધો છે અને એક આપણે જે દવા નથી છાંટેલી એવી એક મુઠ્ઠી માટી લીધેલી છે. આ આપણે 200 લીટર બેરલની અંદર આપણે આ બધું મિશ્રણ કરી અને આપણે જીવામૃત બનાવવાનું છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે આ સાણ છે ને એને આપણે આવી રીતના આમ ડોઈ નાખવાનું છે. આખે આખું એમને તાજું સાણ એવું રીતના નાખવાનું નથી. હવે આવી રીતના ડોઈ અને આપણે આ સાણ આવી રીતના ટીપણાની અંદર મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે જે આ ગૌમૂત્ર છે એને આપણે મિશ્રણ અંદર કરી દઈશું. ગૌમૂત્ર તાજા કરતાં જૂનું થોડુંક સારું રહેશે અને ગાયનું સાણ તાજું લેવાનું, એ એક ખાસ ધ્યાન રાખવાનું. આ આપણે ગૌમૂત્ર અંદર ઉમેરી દીધું. હવે પછી આપણે ચણાનો લોટ, ચણાનો લોટ એમને એમ નાખી દેવાનો નથી, એને પણ આપણે એક પાણીથી ઓલું બનાવી અને પ્રવાહી બનાવીને પછી ત્યારબાદ નાખવાનું. તે આપણે આ ચણાનો લોટ અંદર 1 કિલો નાખી દીધો. પછી આપણે 1 કિલો ગોળ, જે 1 કિલો ગોળ છે એને ત્યાં આપણે એમને ખાંગડા કે એવી રીતના નાખવાનો નથી, એને આપણે એક પાણીનું મિશ્રણ બનાવવાનું છે અને એ પાણી તરીકે એને આપણે અંદર નાખશું. 1 કિલો ગોળ નાખી દીધો. હવે આપણે એક આ માટી છે, એ આ માટી એવી છે કે જ્યાં આપણે દવા નથી સાપટેલી, એ આ જીવિત માટી, એટલે જીવામૃતની અંદર આપણે એક મુઠ્ઠીમાં ખાલી માટી નાખવાની છે, એ આપણે અંદર એમાં મિશ્રણ કરી દઈશું. ત્યારબાદ આપણે આ જીવામૃત તો આપણે બનાવી નાખ્યું, કમ્પ્લીટ થઈ ગયું, અંદર બધું મિશ્રણ કરી દીધું. હવે એને આપણે એક આવી લાકડી લેવાની. જે આ લાકડી છે ને એ આપણે કાંઈ આપણને અહીંયા ન રહે ને તો એક કામ કરવાનું, જે આપણે દિવાલ ઘડિયાળ આવે છે એ ઘડિયાળનો કાંટો આવી રીતના ફરતો હોય છે. આપણે આવી રીતના આને એક જ મિનિટ સવારે અને 1 મિનિટ સાંજે આપણે 7 દિવસ માટે આને હલાવવાનું, પાછું ફેરવવાનું નથી, જેથી કરીને આમાં બેક્ટેરિયા હોય એ બેક્ટેરિયાને આપણે પાછું ફેરવીએ એટલે અથડાય, એટલે મરી જવાનો સંકેત રહે. એટલે આપણે ઘડિયાળના કાંટાની દિશા પ્રમાણે જ આપણે આને હલાવવાનું છે. સવાર સાંજ 2 7 દિવસ માટે હલાવી અને ત્યારબાદ આપણું મિશ્રણ તૈયાર થઈ જાય. આની અંદર આપણે સહીએ રાખવાનું છે ઝાડવાની નીચે, અને પ્લાસ્ટિક એવું કંઈ આપણે ઢાંકવાનું નથી, જેથી કરીને અંદર બેક્ટેરિયા હોય એને હવા ન મળે. આવો એક કોથળો લેવાનો, જે આ કોથળો છે ને એ આપણે કોથળો એને ઢાંકવાનો. આવી રીતના આપણે કોથળો ઢાંકી દેવાનો છે અને એની માટે આવી રીતના લાકડી મૂકી અને આવી રીતના આપણે ઢાંકીને રાખવાનું. અને 7 દિવસ તૈયાર થયા પછી આપણે જીવામૃત ધોરિયાથી નહીં દઈએ કે ડ્રીપથી નહીં દઈએ કે અથવા કે આપણે પગ દ્વારા આપણે ડ્રેસિંગ કરીને પણ આપીએ. એટલે આવી રીતના આપણે આમાં આપી શકીએ. જય ગૌ માતા. આ હતો આપણો લાઈવ જીવામૃત બનાવવાનો વિડીયો.